સૌપ્રથમ આપણે એક કારેલું લેશું, એને બંને બાજુથી કાપી લેશું. ત્યારબાદ એનું છાલ ઉતારી દેશું. ત્યારબાદ આપણે એને વચ્ચેથી કાપી અને અંદરનો બધો જ ભાગ કાઢી લેશું, જેથી આપણને કારેલાનો કડવો સ્વાદ ના આવે. જુઓ, મેં બધો જ ભાગ અંદરનો કાઢી લીધો છે. જુઓ, આપણે આ બધા કારેલાનો ઉપરથી છાલ ઉતારીને અંદરથી ગર કાઢી લીધો છે. હવે આપણે અંદરના કારેલાના ભાગને કાઢ્યા પછી આપણે તેમાં મીઠું ભરશું, કેમ કે અંદરનો કડવાશ દૂર થઈ જાય તે માટે. આવી જ રીતે એક એક કારેલામાં થોડું થોડું મીઠું બધે જ ભાગમાં ભરી લેશું. આપણે હવે કુકરમાં પાણી લેશું અને એમાં એક ચમચી જેટલું મીઠું નાખશું અને કુકરમાં બાફવાથી કારેલા ફટાફટ બફાય છે. અને મીઠું અંદર પણ નાખશું અને કુકરમાં પણ નાખશું, જેથી અંદરથી અને બહારથી બંને બાજુથી કડવાશ દૂર થઈ જાય. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને એને એક વિસલ થવા દેશું, જેથી આપણા 80% કારેલા બફાઈ જાય. જુઓ, આપણા કારેલા હવે બફાઈ ગયા છે. હવે એને ચાયણીની મદદથી બધું પાણી કાઢી અને કારેલા ચાયણીમાં કાઢી લેશું. જુઓ, હવે આપણા કારેલા બરોબર બફાઈ ગયા છે. હવે આનો આપણે મસાલો તૈયાર કરશું. હવે આપણે થોડાક ભાવનગરી ગાંઠિયા લેશું. હવે એને અધકચરા ખાંડી નાખશું. તમે ચણાનો લોટ પણ શેકીને લઈ શકો છો. હવે આપણે એને બધું જ વાટકામાં કાઢી લેશું. ત્યારબાદ આપણો ચણા સિંગદાણાનો ભૂકો કરેલો છે, એને પણ આપણે લેશું. સિંગદાણાનો ભૂકો આ મસાલામાં બહુ સરસ લાગે છે.
હવે આપણે થોડા બધા મસાલા એડ કરશું. થોડીક હળદર, ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર વધારે લેશું કારણ કે તે સરસ લાગે છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું, દળેલી ખાંડ લેશું અને થોડુંક મરચું ઉમેરશું. એક ચમચી આપણે લીંબુનો રસ ઉમેરશું અને થોડુંક આદું ઉમેરશું. હવે આપણે એમાં થોડુંક તેલ ઉમેરશું. ત્યારબાદ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ આપણો કારેલાનો મસાલો રેડી છે. હવે ત્યારબાદ આપણે એને કારેલામાં એક એક કરીને કારેલું ભરશું. જુઓ, હવે ત્યારબાદ કારેલાના અંદરના ભાગમાં બધો જ મસાલો ભરી લેશું. આમ કરીને એક એક કારેલા બધા જ કારેલાને ભરી લેવામાં આવશે. આવી જ રીતે બધા કારેલા મેં ભરી લીધા છે અને આપણે ભરેલા કારેલા તૈયાર છે. હવે આપણે થોડું તેલ મૂક્યા પછી એમાં થોડીક રાઈ નાખી, થોડુંક જીરું નાખ્યું અને ટમેટાં નાખ્યા અને તેનો વઘાર કર્યો. ટમેટાં પોચા પડે એટલે ત્યારબાદ બધા થોડાક પાછા મસાલા નાખી દઈશું. ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું અને ત્યારબાદ વધેલો મસાલો આપણે બધો જ ઉમેરી દઈશું. ત્યારબાદ બધો મસાલો ઉમેરી દઈશું અને ત્યારબાદ થોડુંક પાણી ઉમેરશું. બધાને મિક્સ કરી દઈશું. હવે આપણે જે કારેલા થઈ ગયા હતા, મસાલો ભરીને તૈયાર કર્યા હતા, હવે આપણે એને ઉમેરશું. અને આમાં જોશો તો તેલ સાઈડમાંથી છૂટું પડી ગયું છે. ત્યારબાદ એક એક બાદ કારેલા ઉમેરતા જશું. અને થોડીક વાર આમનામ જ રહેવા દેશું. ત્યારબાદ આપણે એને બધા કારેલાને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ઉપરથી ધાણાને સ્પ્રિંકલ કરીશું. જુઓ, હવે આપણે કારેલાનું શાક તૈયાર છે.